કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છો? તો મજામાં રહેવું જોઈએ. તમારા માટે જોઈ શકો અહીંયા કપાસ. કપાસ અમારો એવો છે દોસ્તો, જોઈ લો તમે, એવો એવો ખુલી ગયો. હા, 10-15 દિવસમાં તડકો પડે ને એટલે ફાડિયા ફાડિયા થઈ જવાનો છે લાગે, બહુ તડકો તપીએ યાર. જોઈ શકો અહીંયા હું પાણી વાળું છું, મજા આવે એમ. અહીંયા જાણ ફૂલ લઈ લીધું, મજા આવે ફૂલ જાણ. પણ કપાસ એ ફૂલ નથી હો, એવું નહીં સમજતા. એટલે 2-2 હજારનો ભાવ આવી ગયો ત્યારે કામ થઈ જવાનું છે. અસર રાખશે, બધાને કપા મરી ગયા છે ને અમારે જીવે છે એટલે કંઈક બની નહીં રહે, બની જાય સૌથી સારું. જો લાડવો ને લાડવો, ધોળો ધગ દણ પેંડો ને પેંડો છે. હાલો અહીં હું પાણી વાળું કપાસનું. <coughs> જોઈ શકો ફૂલ કમર. I love you, I love you મારા કપા કાળા. હાલો અહીં લાડવો ને લાડવો ખુલી ગયો, ભારી મજા આવી રહી. એટલે અસલી ખુલે કોમ થઈ જવાનું છે. <coughs> બોલાય કે કેમ નહીં પાછું મય પેલા કે આ બધો મરવા હી પડ્યો, બોલે નહીં વેલો વેલો એમ કે. ભારી તડકો લાગી રહ્યો રાલ. એવામાં તમારો ભાઈ તમારા માટે વિડીયો કેવો બનાવી રહ્યો ભાઈ, એવો બનાવું કપાવાળો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીધો દોસ્તો. તમારા દોસ્તોમાં શેર થોડુંક કરતા રહો રાલ, ત્યારે મને કંઈક બનાવવાની મજા આવે રાલ. વિડીયો તમે ભાળો નહીં, ડિલીટ માર દો ને એમ કરો રાલ, ભાળતા હોય તો નહીં એમ. લાઈક ફોલો કરી દો, એટલે સબસ્ક્રાઇબ પછી ઘંટોળી દબાવ દબાવ કરો 500 વાર. બીજાને શેર કરવાનું તમુ નવરા રાલ. હું અહીંયા સબજતા હોય તો આપણને મજા આવે એમ. સબદી દીધો હો ઘંટો, હાવના ભૂલતા નહીં હોય, પહેલા ના ભૂલી ગયા, હાવનો વિડીયો પડે એટલે સબદી નાખ દો.